પંચમહાલ મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલ પ્રવાસી બસને શહેરાના વાઘજીપુરા ચોકડી પાસે અકસ્માત નડ્યો હતો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પંચમહાલ મોડાસાથી ઉત્તર ભારત પ્રવાસે જઈ રહેલા પ્રવાસીઓને શહેરાની વાઘજીપુરા ચોકડી પાસે અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં તેર મુસાફરોને ઈજા પહોંચી હતી. ખાનગી લક્ઝરી બસની બ્રેક ફેલ થતાં આગળ ચાલી રહેલ આઈસર ટ્રક સાથે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ખાનગી લક્ઝરી બસમાં છપ્પન પ્રવાસીઓ હતા. બસમાં સવાર પૈકી તેર મુસાફરોને ઈજાઓ પહોંચી છે. આ તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી શહેરા ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ગિરધરભાઈ સી પંડ્યા, રહેવાસી મોડાસા. તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના, એમપી, મધ્યપ્રદેશ અમે બધા પ્રવાસે જઈ રહ્યા હતા. જે પ્રવાસ અ, આ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો, ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ, તો એ એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. તો અંદર બેઠેલા મુસાફરોને અંદાજિત છ થી સાત વ્યક્તિઓને નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ છે. એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે. એ બદલ અમે યાત્રિકો વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
છપ્પન પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર ચોકડી પાસે સૌ ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વાળે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી.
શું બન્યું પછી?
હા.
બનાવ શું બન્યો?
બનાવ બ્રેક ફેલ થઈ ગઈ, એનો એ જ બનાવ, બીજો કોઈ નહીં.
કેટલા પેસેન્જર?